નમસ્તે મિત્રો, સ્વાગત છે રોની બ્લોગમાં. આજે આપણી રસોઈમાં આપણે બનાવીશું રાજસ્થાની સ્પેશિયલ એવી આપણે દાલ બાટી બનાવીશું. રાજસ્થાનમાં જે રીતે બને છે એ રીતે આપણે રાજસ્થાની દાલ બાટી બનાવીશું, એ પણ બાટીના કુકરમાં બનાવીશું. હું કહું છું તમને આપણે કેવી રીતે બનાવીશું, તો ચલો આપણે બનાવીએ. તો મિત્રો ચલો આપણે આ બનાવીએ દાલ બાટી. તો એક મેં મોટો વાડકો લઈ લીધો છે ઘઉંનો, આપણે જે રોટલી બનાવીએ છીએ એ ઝીણો લોટ, અને આપણે આ વાડકી એક લીધી છે જે ભાખરીનો શીરા માટેનો આવે છે કકરો લોટ, એ લઈ લીધો છે. આપણે બંને લોટ મિક્સ કરવાના છે. એકદમ કકરા લોટની પણ નથી બનાવવાની. આ રીતે જો તમે દાલ બાટી બનાવશો તો મસ્ત એવી રાજસ્થાની ટેસ્ટમાં થશે અને મસ્ત એવી આપણે શેકીને બનાવીશું. આને શેકીને પણ બનાવી શકો તમે, તળીને પણ બનાવી શકો, અલગ અલગ રીતે બનાવી શકો છો દાલ બાટીને. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લેશું, આપણે થોડીક હળદર નાખીશું, થોડીક હળદર નાખીશું. અને મેં આ લઈ લીધા છે આખા ધાણા, એક ચમચી છે આ. એને મેં ખારણીમાં થોડા એવા કૂટી લીધા છે, તો એ આપણે થોડા એવા આ રીતે હાથથી મસળી લેશું અને અંદર એડ કરી દેશું. મેં થોડી એક ચમચી લીધી છે વરિયાળી, વરિયાળીને પણ આ રીતે મસળી લેશું. એકદમ આ વસ્તુ નાખવાથી રાજસ્થાની જે દાલ બાટીનો ટેસ્ટ આવે છે ને એ જ ટેસ્ટ આવશે. અને આપણે અજમો તો ભૂલવાનો જ નથી, મેઇન આ છે દાલ બાટીમાં આ અજમો, અજમાને પણ મસળીને નાખવાનો છે. અને આપણે એક ચમચી, 2 થી 3 ચમચી જેટલું તેલ લેશું. આપણે જે અહીંયા બનાવીએ છીએ દાલ બાટી એમાં આપણે તેલ વધારે લઈ લઈએ છીએ. તેલનું પ્રમાણ આપણે તેલનું પ્રમાણ એકદમ આમાં ઓછું લેવાનું છે. અને એકદમ સરસ એવો મિક્સ કરી દઈએ લોટને પહેલા, અને ધીમે ધીમે પાણી નાખી અને આપણે લોટને બાંધતા જઈશું. એકદમ ભાખરી જેવો કડક પણ નથી કરવાનો અને રોટલી જેટલો સ્મૂથ પણ નથી કરવાનો, મીડિયમ એ બેના વચ્ચેનો લોટ આપણે બાંધવાનો છે. તો આપણે ધીમે ધીમે પાણી નાખીને બાંધી. તો આપણો લોટ બંધાઈ ગયો છે એકદમ. જુઓ, એકદમ બહુ ભાખરીનો પણ નથી અને રોટલીનો પણ નથી, એ રીતનો લોટ બાંધી લીધો છે. હવે એનો આપણે આ રીતે એકદમ મોટી મોટી સાઈઝમાં કરીશું. અને મેં આ લઈ લીધું છે બાટીનું કુકર છે મારું, તો મેં બાટી કુકર લઈ લીધું છે. જો તમે જોઈ શકો છો. હવે ગેસનું આ સ્ટવ હટાવી દઈશું અને ડાયરેક્ટ બાટી કુકરને મૂકી દઈશું આ રીતે. અને આપણે બાટી બનાવીશું. આ બાટીને તમે બાફીને પણ બનાવી શકો છો, પણ જે શેકીને બનાવીએ છીએ એનો ટેસ્ટ એકદમ અલગ આવે છે. એને આપણે ગરમ કરવા પણ મૂકી દઈશું અને બાટી આપણે સાઈડમાં મૂકતા જઈશું આ રીતે બનાવીને.
જો બાટીને આ રીતે બનાવવાની છે. તમે આમ હાથને આમ અંદરની સાઈડ લઈ જશો તો બાટી બનાવવાની ખબર પડી જશે. એકદમ અંદર એક કરચલી પણ નહીં રહે અને એ રીતે બાટી બનશે. રાજસ્થાનમાં લોકો આ રીતે બનાવતા હોય છે અને પછી આ રીતે રાઉન્ડ કરી દેવાનો છે. જો આ રીતે બધી જ એક એક કરીને આપણે બનાવી દઈએ છીએ. જો મિત્રો, આપણે બધી બાટીને ગોઠવી દીધી છે અને મસ્ત રીતે ધીમે ધીમે આમ આમ આપણે ફેરવતા રહીશું અને ગેસ ધીમો કરી દઈશું અને અડધો કલાક માટે ધીમા ગેસે આપણે એકદમ ચડવા દઈશું અને થોડી થોડી વારે 5-5 મિનિટે આપણે આમ આમ બાટીને ફેરવતા રહેશું, જેથી કરીને આપણી બાટી બધી બાજુથી સરખી એવી શેકાઈ જાય. અને હા મિત્રો, તમારા જોડે બાટી કુકર ના હોય તો તમે આ બાટીને એકદમ બાફી અને તળીને પણ કરી શકો છો, ડાયરેક્ટ તળીને પણ કરી શકો છો. તમારા જોડે ના હોય, મારા જોડે આ અવેલેબલ છે એટલે મેં આ લઈ લીધું છે, પણ આનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે. જાણે આમ એકદમ રાજસ્થાનની દાલ બાટી ખાતા હોય ને એ રીતનો જ ટેસ્ટ આવે છે. અને ઘઉંનો લોટ આમાં ઝીણો જ લેવાનો છે, કકરાનું પ્રમાણ ઓછું રાખવાનું છે, જેથી કરીને આપણી બાટી મસ્ત એવી તૈયાર થાય. હવે ઢાંકણ આપણે ઢાંકી દઈશું અને એને અડધો કલાક માટે ધીમા ગેસે ચડવા દઈશું, પણ અડધા કલાકમાં આપણે 5-5 મિનિટે જોતા રહીશું આમાં. તો આપણે દાલ બાટીની દાળ બનાવીશું, તો એના માટે લઈશું આપણે એક વાડકી મેં નાની લીધી છે અડદની દાળ, એક વાડકી હું લઉં છું મગની મોગર અને અડધી વાટકીથી થોડી ઉપર હું ચણાની દાળ લઉં છું. આ બધાને આપણે હવે ધોઈ લેશું. મીડિયમ વાટકી મેં લીધી છે બધી જ અને બધાને હું ધોઈ લઈશ. તમે આ જગ્યાએ તમે મિક્સ દાળ પણ લઈ શકો છો અને એકલી અડદ અને મગનીને ચણા અને અડદની બંને લઈ શકો છો. પણ હા, મેઇન વસ્તુ અડદની દાળ છે. જો અડદની દાળ ના હોય તો દાલ બાટીનો ટેસ્ટ ઓછો આવશે, એટલે મેઇન અડદની દાળની જરૂર છે. આને આપણે કુકરમાં બાફવા મૂકી દઈશું. કુકરમાં મેં દાળને મૂકી દીધી છે અને આપણે એનો દાલ બાટીનો મસાલો બનાવવાની તૈયારી કરીશું હવે. તો આપણે દાલ બાટીની દાળ બનાવવા માટે મેં લઈ લીધું છે મરચાં લીધા છે લીલા તીખા છે અને લસણ છે અને એક આ આદુનો ટુકડો લઈ લીધો છે. તો આને આપણે એકદમ ઝીણું ટીચી લેશું અને આપણે 3 થી 4 નંગ નાની ડુંગળી લીધી છે અને એક ટામેટું લઈ લીધું છે. આને નાનું એવું કટ કરી લેશું. તો જો આપણે વચ્ચે ખોલીશું દાલ બાટીનો કુકર અને આ રીતે આપણે ફેરવી લેશું બધી બાજુથી. હું 5-5 મિનિટે ફેરવતી જ રહું છું, પણ તમને બતાવવા માટે અત્યારે મેં ખોલ્યું છે. આ રીતેથી golden colour brown, golden brown કલરની શેકાઈ જાય ત્યાં સુધી આપણે શેકવાની છે અને એ પણ ધીમા ગેસે. જુઓ, આ રીતે બધી જ બાટી શેકવાની છે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો આપણે પાછું હજી બહાર ઢાંકણ બંધ કરી દેશું.
તો આપણે હવે દાલ બાટીની દાળ બનાવવાનું ચાલુ કરીશું. તો એમાં હું થોડુંક તેલનું પ્રમાણ થોડું દાળમાં રહીએ થોડું વધારે રાખીશું. આપણે 5-6 ચમચી જેટલું હું તેલ લઈ લઈશ અને એને બરાબર ગરમ થવા દઈએ. તો આપણું તેલ આવી ગયું છે, એમાં આપણે નાખીશું રઈ, થોડુંક જીરું, થોડીક હિંગ અને મીઠા લીમડાના પાન નાખીશું. અને આપણે આદુ, લસણ અને મરચાંની જે બનાવી હતી પેસ્ટ એને એડ કરી દઈશું પહેલા. હવે આપણે એડ કરીશું, મેં 2 થી 3 ડુંગળી સમારીને રાખી હતી, એ રહી આપણે એડ કરીશું ઝીણી સ્લાઈસમાં. એને થોડી આપણે સાતળી લેશું 2 મિનિટ જેટલી. તો આપણે ડુંગળીને 2 મિનિટ જેટલું થઈ ગયું છે, આપણે નાખીશું એક નંગ ટામેટું એક કટ કરીને ઝીણું ઝીણું સમારીને. હવે આપણે બેઝિક મસાલા કરીશું. પહેલા મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, લાલ મરચું પાવડર, એકદમ તીખી તમતમાટ આપણી દાળ બનાવવાની છે એટલે થોડું મરચાંનું પ્રમાણ વધારે રાખીશું, લીલા મરચાંનું પણ વધારે હતું. હળદર નાખી 1 ચમચી અને આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર નાખ્યો અને બધા મસાલામાં મિક્સ કરી લેશું અંદર. અને થોડીક વાર આને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચડવા દઈશું. મસાલામાં બધો મસાલો પણ અંદર ચડી જાય અને મસ્ત એવી સ્મેલ આવે છે આની, એકદમ મસ્ત એવી. તો આપણો મસાલો એવો મસ્ત એવો ચડી ગયો છે અને આપણે હવે દાળ અંદર એડ કરીશું. દાળને એકદમ દાણાદાર જ રહેવા દેવાની છે, એકદમ ઝીણી નથી કરી, ઓગાળી નથી દેવાની દાળને. અને આપણે મસ્ત રીતે હલાવી લેશું બધું સરસ રીતે. જો આ જગ્યાએ મસાલા, મીઠું, મરચું તમને જરૂર લાગે તો તમે એડ કરી શકો છો. હજી મને પાણીની જરૂર લાગે છે તો હું પાણી નાખીશ હજી 1 ગ્લાસ જેટલું અને મિક્સ કરી લઈશ. બહુ જાડી લાગતી હતી મને અને આમે દાલ બાટીમાં દાળ હોય એટલી જ મજા આવે છે. તો આપણી દાળ એવી મસ્ત એવો કલર પણ આવ્યો છે, જોતા જ મોઢામાં પાણી આવી જાય મિત્રો. અને એવી આપણી દાલ બાટીની દાળ તૈયાર છે. આમ એકદમ આમ દાણેદાર બનાવવાની છે દાળને.
અને આને થોડી વાર આપણે ઉકળવા દેશું. આપણી દાળ મસ્ત એવી ઉકળી ગઈ છે અને તૈયાર છે દાલ બાટીની દાળ આપણા માટે જમવા માટે. અને એક ચમચી મેં ગરમ મસાલો લઈ લીધો છે, એને આપણે મસ્ત એવો મિક્સ કરી દેશું અને ગેસ પણ આપણો બંધ કરી દેશું. અને આપણી બાટી પણ એક બાજુ તૈયાર થઈ ગઈ છે. ચલો આપણે બાટીને જોઈએ. તો આ રીતે બધી બાટી જુઓ એકદમ મસ્ત ફાટી ગઈ છે અને આ બાટી ચડી ગઈ હોય ને એટલે બાટી આ રીતે ફાટી જાય, વચ્ચેથી આ રીતે ચીરો પડી જાય છે. તો આ રીતે હવે આપણે ઘીમાં થોડી થોડી ડીપ કરીશું અને મસ્ત એવો ટેસ્ટ આવે છે. થોડું ઘી પીવે બાટી તો મસ્ત એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે આપણે આમ ઘીની અંદર આખી ડીપ કરી દેવાની હોય છે, પણ છોકરાઓને અત્યારના ઓછી ભાવે છે એટલે હું માપનું જ ઘીમાં કરું છું. આ રીતે હું બધી જ બાટી કરી દઈશ. તો જો મસ્ત એવી આપણી દાલ બાટી તૈયાર છે મિત્રો. બધી જ દાલ બાટી આ રીતે આપણી તૈયાર થઈ ગઈ છે. એકદમ ઘીમાં આપણે ડીપ કરી દીધી છે અને મસ્ત એવી આપણી બાટી તૈયાર છે ખાવા માટે. તો મિત્રો, તમે પણ આવી દાલ બાટી ઘરે જરૂરથી બનાવજો. તમે જે રીતે બનાવતા હોય એ રીત પણ મને કહેજો અને મારી રીત પણ તમને કેવી લાગી એ પણ કહેજો. તો મિત્રો, આ વિડીયોને તમે મારા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રો જોડે તમે શેર પણ કરજો કે કેવો લાગ્યો વિડીયો. એકદમ આ દાલ બાટી જોડે લસણની ચટણી પણ નહીં હોય ને તો પણ એકદમ જોરદાર લાગશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.